Bagasara માં વિવિધ સંસ્થાઓ અને શહેરીજનો દ્વારા રાજકોટમાં ગેમ ઝોનના મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પિત કરવાનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલો હતો. બે દિવસ પહેલા રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં થયેલ દુર્ઘટનામાં વહાલા સ્વજનોને ઠેર ઠેર શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી રહી છે અને કેન્ડલ માર્ચ યોજાઈ રહી છે, ત્યારે amreli ના Bagasara શહેરમાં લોકોએ દુઃખ વ્યક્ત કરી શહેરના હાર્દસમા વિજય ચોક ખાતે ચેમ્બર ઓફ કોમર્સ સહિત વિવિધ સંસ્થાના આગેવાનો અને શહેરીજનો ઉપસ્થિતિમાં કેન્ડલ માર્ચ યોજાઈ. રાજકોટ શહેરમાં ટીઆરપી ઝોનમાં ભયંકર આગ લાગી અને એમાં અનેક લોકો એ પોતાના જીવ ગુમાવ્યા. વહાલા બાળકો અને સ્વજનો ગુમાવવાનું અસંખ્ય દુઃખ આવી પડ્યું. તે પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવા ભાવ અર્થે બે મિનિટનું મૌન પાળી ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. શહેરમાંથી બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી મીણબત્તી પ્રગટાવી કેન્ડલ માર્ચ યોજી શહેરીજનોએ દુઃખ વ્યક્ત કરેલું હતું.
રાજકોટ મુકામે જે અગ્નિકાંડ થયો એનાથી સમગ્ર ગુજરાતની અંદર તમામ જનતાઓને આજે ખૂબ દુઃખની લાગણી અનુભવી. આના અનુસંધાનમાં ગુજરાતના અનેક શહેરોમાં મૃતક આત્માઓને શ્રદ્ધાંજલિ આપવાના આવી રીતે સામૂહિક કાર્યક્રમો ગુજરાતમાં ખૂબ થયા છે. આના આના અનુસંધાને આના અનુસંધાને સમગ્ર વેપારી આલમ, કારીગરો આલમ, સમગ્ર જ્ઞાતિઓને મૌખિક આમંત્રણ અને વોટ્સઅપથી આમંત્રણથી દઈને પણ આજે આપણે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ આપણે રાખ્યો છે. દરેક મૃતકોને આપણે બે મિનિટ મૌન પાળી અને સંધ્યા શ્રદ્ધાંજલિ અર્પણ કરીશું. સાથોસાથ ગઈકાલે દિલ્હીની અંદર પણ બેબી કેર હોસ્પિટલની અંદર દસ લોકોના અગ્નિકાંડની અંદર મૃત્યુ થયા છે.
ઉપસ્થિત
બાઈટ લેવાની જરૂર છે?
ગામનું સતત જેના હૈયામાં વસ્યું છે એવા આપણા વડીલ નગરજનો, જેણે ધર્મને જીવનમાં આચરી અને સતત પોતાના ગુરુના વચન ઉપર જીવી રહ્યા છે એવો બગસરાનો કુંવાળો વોરો વોરા સમાજ, અમારા મુરબ્બી એવા રશ્વિનભાઈ ડોડિયા, મુન્નાભાઈ, બાળ મંદિરની જેણે જવાબદારી સંભાળી છે એવા અમારા દેવચંદ.